જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં. હું આજે આવી છું મોઢવાડા ખરીદી કરવા માટે. હું રાણપર રહું છું અને મને કોઈએ કીધું હતું કે મોઢવાડાની અંદર બહુ સારું એવું કલેક્શન છે, લીરબાઈ માં કૃપા ફેશન. ત્યાં સાડી, કુર્તી, બાંધણી ડ્રેસ, ઢારવા, ઘાટડી, ધૂપ, અગરબત્તી બધું જ મળે છે. તો ચાલો હવે આપણે અંદર જઈને જોઈએ. અહીંયા સામે ઉપર બોર્ડ છે અને અહીંયાથી ને જવાનું છે. ઉપર છે દુકાન. અરે વાહ, ઉપર આવતાની સાથે જ મસ્ત એવા લાદીમાં ફોટા લાગ્યા હતા. લીરબાઈ માના છે, સિકોતેર માનો છે, એના બધાના પણ આપણે દર્શન કરી લઈએ. હવે હું દુકાનની અંદર આવી ગઈ છું. સીતારામ હંતોકબેન,
સીતારામ સીતારામ સીતારામ. જય લીરબાઈ માં, જય સોનબાઈ, જય મજા મજામાં.
કેમ છો? મજામાં ને?
તમે આજે અમારી મુલાકાત લીધી, બહુ સારું કહેવાય.
હું છે ને મને રાણપરથી આવું છું અને મને કોઈએ કીધું હતું, મારી એક ફ્રેન્ડ રહે છે રાણપરની અંદર, એને એમ કીધું હતું કે મોઢવાડાની અંદર બહુ સારું એવું કલેક્શન મળે છે, તો હું રાણપરથી તમારા પાસે ખરીદી કરવા માટે આવી છું. તો તમારી પાસે જે કાંઈ સામાન હોય તે મને બતાવો.
જો સાડીઓ છે, ઓઢણા છે, પછી કુર્તીઓ છે, બાંધણી છે, લીરબાઈ માતાજી ધજાઓ નાની મોટી છે, પછી સોનબાઈ માનો ઓલો ધાબળી ખાલી કહેવાય ઈ છે, પછી અગરબત્તીઓ, ધૂપ.
હમ હમ તે હવે કાંઈ વાંધો નહીં, હવે તમે મને બધી એક એક કરીને વસ્તુ બતાવો, બરાબર?
જો આ બાંધણી છે,
હા,
પછી આ ડ્રેસ
આપણે મારે એક બાંધણી સાડી પણ લેવાની છે. બાંધણી સાડીની પણ મને વાત કરી હતી, તો બાંધણીની અંદર કઈ કઈ કલર છે?
આલે છે, એક છે. હજી આ કાલે બીજ ગઈ ને કંઈક તો વેસાઈ ગયા.
હા હા
આ ત્રણ ઇંચ આ નીચે પડી છે કંઈક કાલ.
હા, તો કંઈ વાંધો નહીં, મને આ જાંબલીવાળી સાડી આપી દ્યો.
હાલો હાલો.
ચાલો તો ગાઈસ, તમે જોઈ શકો છો કે મેં બાંધણીની જાંબલી સાડી પણ લીધી છે અને આની પ્રાઇસ પાંચસો રૂપિયા. ચાલો, પાંચસો રૂપિયાની સાડી છે આ, અને કાપડ પણ એકદમ મસ્ત છે, સિલ્કી છે. મને તો આ બહુ જ ગમી ગઈ અને મેં ખરીદારી કરી પણ લીધી. અને તમારે પણ બધાને ખરીદી કરવી હોય તો અહીંયા મોઢવાડા આવવાનું ભૂલતા નહીં. ચાલો હવે મેં સાડીની તો ખરીદારી કરી લીધી અને હવે હું જોઉં છું કુર્તી. આ પેર છે ને?
હા, છે છે ઈ કુર્તી.
વાહ, મને તો આ કુર્તી ગમી. આ કુર્તી મને બતાવો.
અરે વાહ, કેટલી મસ્ત છે. અને આમાં આખી બાંય આવતી લાગે ને? હા.
કોણ
અરે વાહ, આ કુર્તીનો કલર પણ કેટલો મસ્ત છે અને આની પ્રાઇસ પણ છે ચારસો ને પચીસ રૂપિયા. અને આની બાંય પણ લોંગ આવે છે અને કાપડ પણ એકદમ સ્મૂધ છે અસલનું. એટલા માટે મને તો આ કુર્તી પણ ગમી ગઈ. હું આ કુર્તી પણ લઈ લઉં છું. આ પેક કરી દેજો આ કુર્તી પણ. ચાલો, હવે મેં કુર્તીની ખરીદારી કરી લીધી ને સાડીની કરી લીધી. હવે બીજું શું છે તમારી પાસે?
ઢારવા લેવા ને તમારે?
ઢારવા.
ઢારવા કહેતા હતા ને તમે
હા હા, ઢારવો પણ મને છે ને એવો શોખ થયો કે મારે ઢારવો પહેરવાની ઈચ્છા છે, એટલા માટે ઢારવો પણ હું લઈ જઈશ.
નવરાત્રી નવરાત્રીમાં એવું બધા પહેરે ને,
હા, નવરાત્રિમાં એવું છે, મારી આ નાની બેન છે, એને છે ને નવરાત્રિની અંદર એવું કહે છે કે ઢારવો પણ તમારે પહેરવાનો. તો અત્યારે હું આવી છું, નવરાત્રિને તો હજી વાર છે, પણ ખરીદારી નવ્યાબેન માટે કરી લઉં છું. નવ્યાબેન, હાય કરો. તો આ છે ઢારવા
એના માટે આ ઓઢણા. પછી
ઓઢણા.
હા, ઓઢણા તો આમાં અલગ છે, તમને ગમે એ પાસ કરજો. આ ઢગલા પડ્યા
તો આમાં ઘણા બધા છે, એનો હું કલર પાસ કરી લઉં છું. મને ગમે છે આ કલર, તો એક આ આપી દ્યો અને એક આ આપી દ્યો.
તો એમાં તમારે બે બેનો થઈ જાય.
હા હા,
થાળી આખી આવે ને, બે ઓઢણા થઈ જાય.
હમ હમ તો ચાલો, આની પણ ખરીદારી મેં કરી લીધી છે.
કાપડું લેવું છે, કાપડું
અને પછી મારે કાપડું લેવું હતું, એટલા માટે આ કાપડું પણ લઈ લીધું. અને આ ને મારે કાપડું સીવડાવવું છે એટલા માટે મેં આ લીધું છે. ચાલો, તો આને પણ તમે સાઈડમાં રાખી દો.
આ ખાટ આ ખાટ
પછી આ ઘાટડી છે,
બારસો રૂપિયા.
સારું, આની પણ હું ખરીદારી કરી લઉં છું. હવે બીજું શું છે તમારી પાસે, મને બતાવો. આજે હું તમારી પાસે ખરીદારી કરવા આવી જ છું. મારે ફૂલ શોપિંગ કરીને તમારી પાસેથી જ જવાનું છે.
આ ઓઢણી સો રૂપિયાની હો.
હમ
આમાં સફેદ છે.
મને તો બાંધણીની જ ગમે છે, એટલા માટે બાંધણીની અંદર લાલ લીલો કલર છે ને એ મને બહુ ગમે, એને આપી દ્યો મને. ચાલો, ચૂંદડી પણ મેં લઈ લીધી. હવે બીજું શું છે તમારી પાસે?
મારી પાસે પોટલી પેટ છે, તમારે લેવા છે?
હા, મારે લેવા છે મને. હવે આપણે પોટલી પેન્ટના કલર જોઈ લઈએ. એક વ્હાઈટ કલર છે, પછી ગ્રીન કલર છે, ટમેટા કલર છે.
અને મને ગમે છે વ્હાઈટ કલર, તો હું એક વ્હાઈટ કલર લઈ લઉં. ચાલો, હવે મારી ખરીદારી પૂરી થઈ ગઈ છે અને હવે તમે બીજું શું શું રાખો છો?
આ નખ પાલિશ રાખું છું, પછી થોડી થોડી રૂમાલું, મોજાન, તેલ ને ધૂપ ને અગરબત્તી, ધજા, ધજાઓ, બાવન ગજની ધજા, તો પછી પાંચ મીટરની, પછી ત્રણ મીટરની ધજા, પછી બાંધણીયું, ઢારવા માતાજીને ચડાવવા હોય એ લઈ જાય, પહેરવા કોઈ લઈ જાય, બધું રાખા હું.
હમ
સાડીયું
ચાલો, તમે નેન પોલિશનું કીધું ને તો મને યાદ આવી ગયું. મને એક નેન પોલિશ પણ બતાવી દો, એની પણ ખરીદારી કરી લઉં હું.
મસ્ત લઈ આવું. આ કલર છે.
મને ગમે છે ટમેટા કલર, એટલા માટે મેં લીધો છે ટમેટા કલર. ચાલો, તો હવે મેં બધી ખરીદારી કરી છે, એક સાથે તમને બધા લોકોને બતાવી દઉં છું. આ સાડી છે બાંધણીની, એ છે, પછી મેં કુર્તી લીધી છે, આ લીધું છે, પછી ચૂની લીધી છે, નેન પોલિશ લીધી છે, આ લીધું છે, પછી આ લીધું છે, કેટલું મસ્ત છે. પછી આ પોટલી પેન્ટ લીધું છે, આ લીધું છે અને આ લીધું છે. અને હવે તમારે બધાને પણ ખરીદી કરવી હોય તો તમે આવી જાજો મોઢવાડા. ચાલો, તો હવે આજનો વિડીયો મારો અહીંયાથી ને પૂરો કરું છું. બાય બાય, જય લીરબાઈમાં. બોલી દો તમે જય.
જય લીરબાઈમાં, લીરબાઈમાં બધાયના સૌના હક સપના પૂરા કરે, લીરબાઈમાં બધાયની રક્ષા કરે.
બસ નવ્યાબેન બાય બોલી દો.
બાય.